રાહુલ ગાંધી દ્વારા ઘટના અંગે ભાવનગર શહેર ભાજપે રૂપમ ચોક ખાતે પુતળા દહન કર્યું તાજેતરમાં સંસદ ભવનમાં રાહુલ ગાંધી દ્વારા કરવામાં આવેલ ધક્મુકીમાં સાંસદ મુકેશ રાજપૂત પ્રતાપ સારંગી અને મહિલા સાંસદ ઘાયલ થયેલ હતા જેમાં ભારત રત્ન ન આપીને બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબની અત્યાર સુધી ઉપેક્ષા થયેલ બીજી તરફ ભારતીય જનતા પાર્ટી દ્વારા બાબા સાહેબના ગૌરવ ગાથા જેવા મહાન કાર્યોને ભારત રત્ન દ્વારા આવેલ તાજેતરમાં કેન્દ્રીય ગૃહમંત્રીના ભાષણનો તોડીને મરોડીને વિરોધ પક્ષોએ રાજકીય ઉપયોગ કરવાનો હિન પ્રયાસ કરેલ ત્યારે શહેર ભાજપ અધ્યક્ષ અભયસિંહ ચૌહાણની અધ્યક્ષતામાં ભાવનગર શહેર ભાજપ સંગઠન દ્વારા આ ઘટનાનો વિરોધ કરાતા રૂપમ ચોક ખાતે પુતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં ભાવનગર પશ્ચિમના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી મેયર ભરતભાઈ બારડ અને સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન રાજુભાઈ રાબડિયા મહામંત્રી પાર્થભાઈ ગોંડલિયા અને નરેશભાઈ મકવાણા સહિત શહેર અને વોર્ડ સંગઠન મનપાના ચૂંટાયેલા પદાધિકારીઓ અને નગરસેવકો અને વરિષ્ઠ આગેવાનો યુવા મહિલા મોરચા સહિત તમામ સેલ મોરચા અને સમિતિઓના હોદ્દેદારો અને વિશાળ સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા દેશની સંસદમાં અમિતભાઈ શાહ સરકારનો આંબેડકરજી માટેની શ્રદ્ધાનો પક્ષ જે રાખ્યો ને કોંગ્રેસે જે પ્રકારે આંબેડકરજીનું અપમાન કર્યું છે એમને હરાવવા માટે ઉમેદવારો ઉભા રાખ્યા છે એ જ આંબેડકરજી જેમણે આવું મોટું આપણું બંધારણ વિશ્વનું સૌથી મોટું લોકશાહી નું બંધારણ આપ્યું છે તીર્થસ્થળી તરીકે અલગ અલગ પ્રકારે પાંચે એમની ભૂમિમાં આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબે એને ત્રિસ્થાન બનાવ્યું છે કોંગ્રેસ એ ક્યારેય જોઈ શકતી નથી કોંગ્રેસના વિચાર વિરોધી જે કાંઈ લોકો છે એ આઝાદી પહેલાં પણ આંબેડકરજી એ વિચારના વિરોધી તરફ એમને નહોતું ગમતું એનો વિરોધ આજે પણ કરી રહી છે સોનિયાજી રાહુલજી અને કોંગ્રેસ જે પ્રકારે ખડકેજીએ આદણી અમિતભાઈની જે વાત મીડિયાએ પણ જોઈ છે દેશે જોઈ છે સ્પષ્ટ સ્વયં છે આંબેડકરજી માટેનું સન્માન એ ભારતીય જનતા પાર્ટીની પ્રાયોરિટી છે વડાપ્રધાન એ બંધારણને હાથીની અંબાડી ઉપર બેસાડીને ગુજરાતમાં સમગ્ર વિશ્વને એનું દર્શન કરાવેલું ટ્વીસ કરવું ખોટું બોલવું અને લોકોને ભરમાવા આટલી એટલી સખત હાર પછી પણ કોંગ્રેસ સુધરતી નથી ત્યારે આખી વાતને ટ્વિસ કરી અને જે પ્રકારે મૂકી છે સમગ્ર વિડીયો લાઈવ એ દેશે જોયો છે છતાં પણ જ્ઞાતિ જાતિના વાડા એ ઊભા કરીને જ્ઞાતિઓને ઉશ્કેરવાનું કામ કોંગ્રેસ કરી રહી છે દલિત સમાજ અને અન્ય સમાજ એ ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં છે ત્યારે ખડગેજીએ જે પ્રકારે નિવેદનો કર્યા છે એમના વિરુદ્ધના સમગ્ર દેશની અંદર વિરોધ પ્રદર્શન ભારતીય જનતા પાર્ટી દ્વારા થઈ રહ્યું છે આજે અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ આદરણીય અભયભાઈના ના અધ્યક્ષ ભાવનગરમાં પણ આ વિરોધ પ્રદર્શન છે કોંગ્રેસને ભારતીય જનતા પાર્ટી ભાવનગર મહાનગર ચીમકી આપે છે હજી પણ સુધરી જાઓ જનતા જનાર્દને એ તમને નકારા છે આગામી દિવસોમાં આનો જવાબ દલિત સમાજ ઉપરાંત તમામ સમાજ આપશે આંબેડકરજી અમારા માટે સન્માનની હતા છે અને ભવિષ્યમાં પણ રહેવાના છે કોંગ્રેસે પોતાના એનામાં જોઈ લેવાનું છે કે

એ દરમિયાન ડોક્ટર સાહેબ આંબેડકરને જે રીતે વાત થઈ રહી હતી એ વાતને મારી મચકોડીને જુદી રીતે ટ્વીટ કરી લોકો સમક્ષ જે લઈ જવાનું કૃત્ય કર્યું છે એને ભારતીય જનતા પાર્ટી ખૂબ સખત શબ્દોમાં વખોડે છે આદરણી મોદીજીના નેતૃત્વમાં હોય કે આદરણી સ્વર્ગસ્થ અટલજીના નેતૃત્વમાં હોય ડોક્ટર સાહેબ આંબેડકરજીને યાદ કરી કરીને એમના ચીલે ચાલવાનું કામ બંધારણના ઘડવૈયા તરીકે દેશ અને દુનિયાએ જ્યારે આપણું બંધારણને અપનાવ્યું છે ખૂબ સરાહના થઈ છે ત્યારે કોંગ્રેસ એ એમનું અપમાન કરી રહ્યું છે ભારતીય જનતા પાર્ટી આજના દિવસે કોંગ્રેસનું સખત વિરોધ કરી અને પુત્ર કાર્યક્રમ કર્યો છે સમગ્ર દેશની જનતા અને આપ સૌ આપણા માધ્યમથી કહેવા માંગુ છું કે વર્ષો સુધી શાસનમાં રહ્યા પછી કોંગ્રેસે ભારત રત્ન આપવા માટેનું ક્યારેય વિચાર્યું નહોતું ભારતીય જનતા પાર્ટીની સરકાર આવી અને બાબા સાહેબને ભારત રત્ન આપવાનો આ સિવાય પણ બંધારણની કોઈ પણ બાબત હોય બંધારણ દિવસની ઉજવણી હોય તો પણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થઈ પંચતીર્થ બાબા સાહેબના એ બધાનો વિકાસ વિકાસનું જો કોઈ કામ હાથમાં લીધું હોય તો ભારતીય જનતા પાર્ટીની સરકારમાં લીધું છે ચૌદમી એપ્રિલ એટલે કે બાબા સાહેબ નો જન્મ જયંતિ સમરસતા દિવસ તરીકે આવા અનેક કાર્યક્રમો રાજ્યની વાત કરીએ તો જિલ્લે જિલ્લે આંબેડકર ભવન પણ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં થયા છે એક પણ કાર્યક્રમ એવો નહીં હોય કે બાબા સાહેબના લગતો જે કાર્યક્રમ હોય એમાં ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશ લેવલે રાજ્ય લેવલે બધે જ તે બાબા સાહેબને યાદ કરી એમના અધૂરા કાર્યો એમનાથી પ્રેરણા લઈ અને આગળ વધીએ એ રીતે ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે ત્યારે હું ભગવાનના ચરણોમાં આજે પ્રાર્થના કરું છું કે કોંગ્રેસની જે નીતિ છે સમાજો સમાજો વચ્ચે વ્યવહારો દૂર થાય એમને વચ્ચે અંતરાયો ઊભા થાય એ પ્રકારની એમની રાજનીતિને કારણે રાજ્યો અને દેશમાંથી ફેંકાઈ ગઈ છે છેલ્લા ચૂંટણીના પરિણામો ઉપરથી ખ્યાલ આવે કે એમના આવા વ્યવહારના કારણે દેશ એક ભારત ની કલ્પના સાથે આગળ વધી રહ્યો છે ત્યારે આપણે સૌ સાથે મળી દેશ હિતમાં સમાજ હિતમાં કામ કરીએ એવી ભગવાન એમને સદબુદ્ધિ આપે એટલી જ વિનંતી અસ્તુ વંદે માત્ર ભારત માત્ર